गौतम भाई, आप कुछ कहना चाहते हो?
नहीं, मस्त।
मस्त है ना?
आपको मिलके बहुत अच्छा लगा।
अच्छा लगा?
अच्छा, पक्का।
ओके, आते रहेंगे, अभी अगले मंथ फिर आने वाले हैं। चल भाई।
साथ बीत देने के लिए हम लोग।
શું કે, મજા મોજ?
મજા મજા મજા.
મજા મજા, બધાને મજા આવી ગઈ છે બધાને. હિરેનભાઈ, તમને?
निकल गए।
તમને કેવું લાગે?
મસ્ત.
હે?
લોકેશન સારું છે.
સારું છે લોકેશન. હિરેનભાઈ ફર્સ્ટ ટાઈમ આવ્યા છે.
હા.
સારું એવું લોકેશન લાગ્યું છે. ફરી વાર આવશે હિરેનભાઈ એમના ક્લાયન્ટ લઈને શૂટ કરવા માટે. યસ, ગ્રૂમ જોઈ લઈએ, તૈયાર થયા કે ના થયા. તો હિરેનભાઈ પણ લોકેશન સારું લાગ્યું છે. અમારી ભૂલ ભૂલૈયા. ભાઈઓ બધા બેઠા છે અહીંયા આગળ. જો, વરરાજાને બધા તૈયાર થઈને બેઠા છે. સેકન્ડ આઉટફિટ રેડી. અમારા તરુણભાઈના સન એવા.
માધવ, માધવ.
માધવ.
જો બોલે.
ઓ માધવ, ચાવી ક્યાં ગઈ તારી? હે?
હવે તો ફોનમાં પડી.
માધવભાઈ તારા આરામમાં છે. નાના ભાઈ પણ એક ઊંઘ લઈ લીધી છે, નાની એવી સરસ મજાની. બીજીની તૈયારી.
નાસ્તો પતે એટલે વાત.
તમને આવડે કશું ગીત ગાતા?
ગીત કોણ ગાય?
અંતાક્ષરી રમીએ ભાઈ, જો.
વંશક અંદરથી ગાશે.
અંતાક્ષરી રમીએ.
વંશક અંદરથી ગાશે.
બરાબર છે.
સિંગર છે અમારા.
જો આ ફોન જેન બાજુ જાય ને એને ગીત ગાવાનું, બરાબર છે?
ઋષિ સિંગર છે અમારા પેલા એનાથી.
જો આ ફોન આ બાજુ આવે ને તો હિરેનભાઈને તમારે બેવને ગાવાનું, બરાબર? આ બાજુ આવે દિયેશને ગાવાનું, આ બાજુ આવે તરુણભાઈને, બરાબર? 1 2 3 સ્ટાર્ટ. તો તમારા બાજુ જ આવ્યું, ચાલો. આ બાજુ આવ્યું, આ બાજુ.
મુખડું એ બાજુ.
એવું નહીં, મુખડું એ બાજુ, મુખડું આ બાજુ. જો ચાર્જિંગ પોઈન્ટ જે બાજુ જાય ને, ચાર્જિંગ પોઈન્ટ જે બાજુ જાય ને એને કરવાનું. ચલો, 1 2 3 સ્ટાર્ટ, ચલો.
હા, ગાઓ.
કોણ બાજુ આવ્યું? આ બાજુ આવ્યું. યસ, ગા હેડ ગીત. ગીત ગા હેડ, ગમે તે એક ગીત ગાવું પડશે. ચલો, ગા.
હેડો.
ગા હેડ.
મેરે દેશ કી ધરતી ચાલુ કર.
ચાલ, ગાને હેડ.
કયું? મેરે
ના, ગમે તે ગીત. આટલા બધા ગીતો વગાડો ગાડીમાંથી.
પંજાબી કે ખબર.
લે હેડ.
ચાલુ થઈ ગયું.
ચાલુ થઈ જ ગયું છે ને.
ગઈ નાખવું પડશે.
ગયે ગીત હેડ.
પાર.
ગા હેડ, એક ગીત તો ગા.
કયો યુસુફ યુસુફ.
તો ગાને.
ગીત ગાય છે, યાદ કરે, લિરિક્સ યાદ કરે.
આ પેલાને ગીત ગાવું છે કે આમને એવું કે ગાવું ગાવું.
કેટલી વાર લગાડી યસ? એક મિનિટ થઈ ગઈ ગીત ગાતા ગાતા. એક ગા હેડ.
આઈ ગયા જો પેલા અંતાઈ છે.
એક ગા ગીત હેડ. લે હેડ. હિરણબેન ગીત નથી આવડતું, ઇન વતી તમે ગાઓ.
થોડુંક આમ એ આપો ને.
હિન્ટ આપો.
જિંદગી એક સફર હે સુહાના. જિંદગી એક સફર હે
સુહાના, યહાં કલ ક્યા હો દિખતે જાના.
ઉલુલુલુલુલુલુલુ. ચલો ભાઈ, સેકન્ડ વારી હવે. ચલો, 1 2 3 and start.
આવું ના ચાલે, આ તો જ વાળી.
ચલો, 1 2 3 and start.
આવ્યો.
નહીં નહીં આવે.
ચાર્જિંગ સોકેટ તમારા બાજુ. હેડો ગાઓ હિરેનભાઈ, ગાઓ હેડો.
એ
દોસ્તી હમ નહીં તોડેંગે, તોડેંગે દમ મગર તેરા સાથ ના છોડેંગે. ચલો, સેકન્ડ વારી હવે. 1 2 3 and start. કઈ બાજુ ગયો? દવા ગા હેડ, ગા હેડ ગઈ. ચાલો, હું કહું. ઓ દાદી માં મૈયરમાં મનડું નથી લાગતું. ચલો, પતી ગયું. ચલો, 1 2 3 and start.
પાછું તમારું.
Yes Sen.
Charging point.
Charging point. ચાલ હિરણભાઈ, બીજી વાર આવ્યું, યાદ કરાવો એને.
મારા માથાનું આપીને આવો.
હું કહું યસ તાર માટે?
હા.
ના ના, હું કહું તાર એન માટે. મારા મલકના મેણા રાણી ધીમા ધીમા હાલો રે, મારા મલકના મેણા રાણી ધીમા ધીમા હાલો રે.
ઋષિ.
દવા તારું આવ્યું પાછી. હિરણભાઈ, યાદ કરાવો જલ્દી.
હમે તુમસે
પ્યાર કિતના એ હમ નહીં જાનતે, મગર હમ નહીં જીતે મારે બિના.
તુમ્હારે.
ચલો, 1 2 3 સ્ટાર્ટ.
હવે આવ્યો તો ગાવું જ પડે.
આવ્યું આવ્યું.
હલવાઈ ગયો.
ગીત ગાવાનું. ચલો, એમના વતીનું લિરિક્સ કાઢી હિરેનભાઈ ગીત સજેસ્ટ કરો, આપણે ગઈએ પછી.
હમ તુમ
એક કમરે મેં બંધ હો और ચાવી ખો જાય.
મારે એવું નહીં જોવાનું.
1 2 3 and start. આ લાસ્ટ બે ત્રણ વાર રહ્યું હો, ત્રણ વાર છેલ્લું. 1 2 3 સ્ટાર્ટ.
આ જાય છે.
ધમો.
દવા આવ્યો, લેણ દવા. ચલ.
બસ, હિરેનભાઈ ચાલુ કરાવો.
કે જો તેરી देखी शराबी ये दिल हो गया, संभालो मुझको हो मेरे यारो, संभलना मुश्किल हो गया.
આવ તો ગુરુભાઈ.
1 2 3, અહીં આગળ આવી જાઓ, જે બાજુ મોબાઈલ આવે ને એ બાજુ, બરાબર? 1 2 3 સ્ટાર્ટ. હિરણભાઈ, તમારા બાજુ આવ્યો.
એ પણ નહીં આવતું, ચિંતા ના કરે.
મને એવું ભૂલાઈ ગયા ગીત.
એવું ના આવડે? હલો, એક ગીત ના આવડે? હું બે વાર જ રહું.
મેરે રંગ મેં
मैं रंगने वाली परी हो या तुम परियों की रानी, मेरी प्रेम कहानी, मेरे सवालों का जवाब दो दो नान. 1 2 3 start. તમારે રમવું છે? ગીત ગાવાનું એક. જેન બાજુ મોબાઈલ આવે ને, અહીંયા આવતારો, અહીંયા આવતારો, અહીંયા આવતારો. અરે એક હવે આવતારો ને હવે એમાં શું છે? હવે જેન બાજુ મોબાઈલ પડે ને, આ ચાર્જિંગ સોકેટ જેન બાજુ જાય એન બાજુ, બરાબર? 1 2 3 and start. ચલો, તમારા બાજુ જ આવ્યું જો.
આવી ગયું.
ચલો ગાઓ હેડો, એક ગીત ગાઓ ગમે તે.
છેલ્લું બધા ગાશે.
આટલા બધા ગીતો છે, અમે ઝીલવા લાગીશું.
તું સ્ટાર્ટ કર.
કરેંગે દારૂ પાર્ટી.
યાર,
કરેગે દારૂ પાર્ટી
હફતે મેં ચાર શનિવાર હોને ચાહીએ.
वर હોને ચાહીએ. હાય હાય. ચલો 1 2 3 and start. ચલો માર બાજુ. હે બૈરું ગયું પિયર ને ફ્રીજમાં પડ્યું બિયર, નથી કોઈ જીવન, નથી કોઈ જીવન. આઉટપુટ તો ચાલે છે તો સરસ મજાનું. દવા ભાઈ બેઠા છે, પૌવાને આલુ પરોઠા દબાઈને. गौतम भाई भी इधर खड़े हैं. हाँ गौतम भाई, अच्छे हो ना? शूट चल रहा है अभी चेयर वाला. હિરણભાઈ, છોટુભાઈ અત્યારે આવી ગયા છે. ખાધું પકાતે? મમ્મમ ખાધું કે નહીં ખાધું?
ઓકે, હજી બ્રધર એક આપણો
હિરણભાઈ આવી ગયા છે ત્રીજા લોકેશન પર. ભાભી જોવે છે. ભાઈ જેકેટ મેન, કઈ ફરજ તમે ફોટો નહીં પડાવો? હમણાં પાડીએ આપણે, ચેન્જ કરવા જાય એટલે ફોટો પાડી લઈએ મસ્ત. ભાભી, કેવી મજા પ્રી વેડિંગમાં?
બહુ જ મસ્ત, બહુ મજા આવે છે.
મજા આવી ગઈ ને? લોકેશન સારું છે અને વેધર બી સારું છે એટલે વધારે મજા આવે છે.
હા, મસ્ત, હા.
3 2 1 સ્ટાર્ટ.
ગૌતમભાઈ
હાલો બ્રધર, યાર જો એમને જોતા જોતા યાર.
સ્ટોરી લગા રહ્યો કે ઇન્સ્ટાગ્રામ में?
ઓકે,
હિરેનભાઈ અત્યારે શૂટ કરે છે, ધવલભાઈ લાઇટ પકડીને બેઠા છે, ભાભી શાંતિથી બેઠા છે અને વરરાજાને ઉપરથી નીચે, નીચેથી ઉપર. કેવું લાગી રહ્યું છે?
મજા આવે.
મજા આવે છે ને ભાભી તમને? કમ્પ્લીટ? બેસવાનું એટલે મજા જ આવે ને તમને?
કામ એમને કરવાનું, કામ તમારે કરવાનું છે.
નહીં ભાભી, બેસવાનું તો મજા જ આવે ને પછી તો પછી. હાય છોટું, હાય હાય.
હાય કહી દે કાનુ. હાય. હા.
કિરણભાઈ, આ લાઈટ નજીક જવા દો, મેડમ ઉપર જવા દો નજીક. બસ ઉપર પાછી લાવો થોડી. એક કામ કરો, આ લાઈટ છે ને થોડું ઉપર કરો.
ધવલભાઈ,
મારે એમની સામે, એમની સામે. યસ, મસ્ત સ્માઈલ. એક જોડે બેસી જાઓ.
હિરણભાઈને છે ને ઊંઘ આવે છે.
ચલો,
જાજો આમાં.
હિરણભાઈ.
ચાલે છે.
ઝુકાઈ જવાનું તમારું. આ સાઈડ તમારે અહીંયા ઝુકવાનું.
લાઈટો પકડીને ઊભું રહેવું પડે છે, ફોટા પણ પડાવવા પડે છે.
હા, ઝુકાઈ દો ફેસ અહીંયા ઝુકાવવાનું.
કપલને પોસ્ટ કરાવીએ છે સરસ મજાનો.
યસ, હા, બ્રધર, તમારે એમને ટચ કરી દો, આ બાજુ આવી રીતે કરી દો.
ગૌતમભાઈ મળે છે, બંને ભાભી પણ એન્જોય કરે છે પ્રી વેડિંગમાં.
અને આ છે ને એ આપણે અહીં લઈ લઈએ.
એટલી મજા આવે છે. આલુ પરોઠા, પૌવા બટેકા કેવા ચાલે છે?
કરજો બે વાર આવી રીતે.
કમ્પ્લીટ એનર્જી આવી ગઈ ને?
મસ્ત હતી મેગી, બહુ મસ્ત હતી, સ્પાઈસી.
યા, આ તમે નહીં રાખો તો ચાલશે.
ધવલભાઈ, કેવું છે?
હા, એમ રાખવાનું. તમે રાખજો બ્રધર, આ રીતે. હા, હા, ઓકે, રેડી.
પછી એવાની વાત રહેજો લાસ્ટમાં.
આખો બંધ. મસ્ત રાખજો, એમ જ રાખજો.
શૂટ થઈ ગયું છે અત્યારે સરસ મજાનું. ગૌતમભાઈ, इंडो नाइट में शूट किया, कैसा लगा?
મજા મજા
अच्छा लगा कॉन्सेप्ट?
પછી રેડી થાય ત્યારે મસ્ત. આમાં કલર
એકદમ જોરદાર.
है
ઓછા છે.
જોરદાર.
ઓકે.
કલર ઓછા હોય છે. હા, એમ ને.
યસ યસ ભાઈ, કેમ લાલ લાલ થઈ ગયા?
લાઈટ લાલ પડે છે.
ચલો, આમાં એવું છે કે અમારા મોટા ભાઈ કશું કહેવા માંગતા હતા.
ના, ખટારો ચલાવવાનો રાતે.
મોટા ભાઈ, જઈશું આપણે ઉપર?
ના ના, અહીંયા જ કરી નાખ્યું.
ઓકે, વાંધો નહીં.
કરી નાખ્યા કંકુના. રાતે ખટારો ચલાવવાનો ને એટલે ઊંઘવું પડે.
હોટલ મળતા હતા
બોરસદના નાપાના કેજીમાં તો તારે પછી માં અપ્પા કેવું નહીં કરું.
એ વખતે.
પછી તમારો દસકો લાગ્યો એટલે દુકાન.
બોલ.
હેલો હેરીભાઈ ફૂલ થાકી ગયા છે અને હવે અહીંયા એને લંબાઈ દીધી છે.
હેરીભાઈ અમારા શૂટ કરીને થાકી ગયા છે એટલે સુઈ ગયા છે.
કપલ ચેન્જ કરવા ગયું છે, આવી જાય એની વાટે છે. અને જોની અહીં આરોટી અમારે છે. તવો
હેરીભાઈ થાકી ગયા છે એટલે સુઈ ગયા છે.
એવું છે.
હા.
હા, હેરીભાઈ
તમે વ્લોગિંગ ચાલુ કર્યું?
એમનું છે, હેરીભાઈ.
હેરીભાઈનું.
યશભાઈને
થાકી બે થઈને બેઠા છે. વરરાજા રેડી થાય ત્યાં સુધી થોડો આરામ કરી લેવી.
આ બાજુ લાવો, આ બાજુ લાવો.
હા,
કેડો બહુ દુખે.
હા, હેરીભાઈ વિડીયો મારે એડ જ કરી.
યશભાઈને હવે ભૂખ લાગી છે.
એવું.
હા.
ના ના, ભૂખ નહીં લાગી એમ.
હમણાં ચાર તો પૌવા બટાટાની ડીશ ઉપાડી.
કેટલી?
એ ના ના, નવે નહીં બરોબર.
5 ડીશ થઈ ગયો, 5 ડીશ થઈ ગયો બટાકા પૌવાની.
એવું?
5 ડીશ થઈ ગયો.
આલુ પરોઠા,
આલુ પરોઠા 2 ડીશ થઈ ગયા.
જા ભાઈ.
હા ભાઈ, લો. હા ભાઈ, કર બોલવાની વાતચીત કર. કેમ છો ગાઈસ, મજામાં?
જય ભારત માતા.
એલા
સબસ્ક્રાઇબ એવું હતું તો કે ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરો, કોમેન્ટ કરો. જય હરિભાઈ ફોટોગ્રાફી.
એલા.